બે ઇન્દ્રિયમાં હોય તો જમણો શંખ બને. જમણો શંખ બધાને બહુ મહત્વનો લાગે ને. જમણો શંખ, એમાં એ નર શંખ. તમને ખબર છે નર શંખની અત્યારે કિંમત કેટલી હોય છે? 1 ગ્રામ, 1 ગ્રામ એને ગ્રામમાં ગણવામાં આવે છે. 1 ગ્રામના 20 થી 25 હજાર રૂપિયા. સમજો કે 100 ગ્રામનો શંખ હોય તો 25 લાખ રૂપિયાનો થાય. અને એ શંખ એ વ્યક્તિએ મને કહ્યું, જે શંખ લાવે છે એમણે, મેં તો આપણે જોવાનું હોય, આપણે કંઈ લેવાનું ન હોય, વિચારવાનું ન હોય, ખાલી જોવાનું હોય, જાણવાનું હોય. એ શંખ લાવવાવાળી વ્યક્તિએ મને કહ્યું કે સાહેબ, આ શંખ દરિયામાં તળિયે હજારો શંખ પડ્યા હોય એની વચ્ચે આ છુપાઈને બેઠેલો હોય, એની આસપાસ હજારો માદા શંખ પડ્યા હોય, એ બધાની વચ્ચે, અને આને લેવા જવા વાળો પણ 65-70 વર્ષની ઉંમરનો વ્યક્તિ હોય કે જેની મનની બધી જ વાસનાઓ ઓછી થઈ ગઈ હોય અને એ પવિત્ર ભાવનાથી એને જવાનું હોય, એને આજ્ઞા માગીને જવાનું હોય, અને બધાને હટાવીને એ એક શંખને લઈ આવે. હજારો શંખ, માદા શંખ આવે કે એવા જમણા ડાબા શંખ આવે ત્યારે એક જમણો શંખ નીકળે. અને એ શંખ એની આરાધના કરો એટલે બધી જ રીતે આપણી વૃદ્ધિ થાય. એટલું પૈસાનું નહીં, એકલી આર્થિક રીતે નહીં, આરાધનાની રીતે પણ આપણી વૃદ્ધિ થાય, એવી એની તાકાત હોય. તો તીર્થંકર પરમાત્મા જ્યારે બે ઇન્દ્રિય બન્યા હશે ત્યારે આવી ગતિમાં ગયા છે. શંખ એ બે ઇન્દ્રિય છે, એ સિવાય કોઈ ગતિમાં નથી. એવી રીતે તેઇન્દ્રિય, ચૌરિન્દ્રિય, પંચેન્દ્રિય બન્યા હોય તો ઉત્તમ જીવ બન્યા હોય. હાથી બન્યા હોય તો હસ્તી રત્ન બને, જે રાજા કે ચક્રવર્તીના ઉપયોગમાં જ આવે, અશ્વરત્ન બને. એમ પરમાત્મા અલગ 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 ભવમાં પણ દરેક ઉત્કૃષ્ટ રીતે જ જીવતા અને એ બને એવા અરિહંત પદ એમની આરાધના કરવાની છે. પરમાત્મા શું કરે? અગિલાણ દેશનાએ સહેજ પણ દેશના આપવામાં પરમાત્મા ન ધારે, નથી મારે દેશના આપી તો ચાલે ને, કેવલ જ્ઞાન તો થઈ ગયું છે, મોક્ષે જવાના છે, પણ છતાંય દેશના આપે છે. તીર્થંકર નામ કર્મ છે એમનું, એને ખપાવવા માટે પણ દેશના આપવી પડે. તમે જો પરમાત્માએ કેવલ જ્ઞાન થયા પછી 12.5 વર્ષ,
7,000,
હા સાડા નહીં, 30 વર્ષ, 30 વર્ષ બે પ્રહર દેશના આપી રોજ, એક પ્રહર નહીં, બે પ્રહર. હવે એના કલાક ગણો, એક પ્રહરના 3 કલાક, એવરેજ 3 કલાક, રોજના 6 કલાક, 30 વર્ષના ગણો કેટલા થાય?
22,000, લગભગ 22,000 કલાક.
એટલા બધા કલાક પરમાત્મા બોલે. અહીંયા આપણે અડધો કલાક વધારે બોલ રહી જાય.
કેવી કેવી શક્તિ હશે. અને સતત સતત લોકોને, અને જેટલી વાર દેશના આપે એટલી વાર લોકો પ્રતિબોધ પામીને કંઈક ને કંઈક વ્રત નિયમ બધું લે. કોઈ દીક્ષા લે, કોઈ સર્વવિરતિ લે, કોઈ દેશવિરતિ લે, કોઈક નિયમ લે, કોઈક સમ્યક્ત્વ પામે. મુનીશ્વર સ્વામી છેક ઉજ્જૈનીથી એક રાતમાં 60 યોજન ચાલીને ક્યાં આવ્યા?
60.
ભરૂચ. ભરૂચ શેની માટે?
અશ્વને
એકસ્યાપી તુરંગમસ્ય કમપી જ્ઞાત્વોપકારમ સુર શ્રેણીભિ સહ ષષ્ટિ યોજનમિતામ આક્રમ્ય યઃ કાશ્યપીમ આરામે સમવાસરદ ભૃગુપુરસ્યેશાન દિગ્મંડને સશ્રીમાન મુનિસુવ્રતઃ પ્રકુરુતામ કારુણ્ય સાંદ્રે દૃશૌ. એ મુનીશ્વર સ્વામી પધાર્યા ભરૂચમાં. દેવોએ સમવસરણ રચ્યું, બારે પરસદા આવી, દેશના આપી. અને દેશના આપ્યા પછી પહેલા ગણધર ભગવાનને પૂછે છે કે આ સમવસરણમાં કોણ પ્રતિબોધ પામ્યો? બધાને ગણધરને ખબર જ હોય, પણ બધાને ખ્યાલ આવે એટલા માટે એ કહે છે કે ભગવંત, આ આખા સમવસરણમાં 12 પરસદામાં કોણ પ્રતિબોધ પામ્યો? તો કે એકેય નહીં. 12 પરસદામાંથી એકેય નહીં. તો કે અશ્વરત્ન, આ રાજાનો જે જીતશત્રુ રાજા છે એનો ઘોડો છે ને, એ એક સિવાય કોઈ પ્રતિબોધ નથી પામ્યો. એક તિર્યંશ પ્રતિબોધ પામ્યો છે. એક ઘોડા માટે 60 યોજન, એક યોજનના કેટલા કિલોમીટર થાય?
3
એક યોજનના 8 માઇલ થાય, એટલે 12 કિલોમીટર થાય.
12.5.
તમે વિચારો, 60 યોજન એટલે
100 કિલોમીટર.
700-800 કિલોમીટર એક રાતમાં ચાલી, એટલે છેક ઉજ્જૈનીથી ચાલીને અહીં પધાર્યા પરમાત્મા ભરૂચ. અને કોની માટે? એક ઘોડાને સમ્યક્ત્વ મળે એટલા માટે.
અશ્વને.
સમ્યક્ત્વને દેશવૃત્તિ સ્વીકારીએ ઘોડાએ. એનો પૂર્વભવ હતો. એ પૂર્વભવ પણ પરમાત્માએ કહ્યો કે પૂર્વભવમાં એક શ્રેષ્ઠી હતો અને અનેક અલગ અલગ ધર્મના આચરણ કરતો હતો. એમાં એને એક દિવસ ગુરુ ભગવંત મળ્યા. ગુરુ ભગવાનની ચર્યા જોઈ. જુઓ, ગુરુ ભગવંતે કઈ પ્રતિબોધ નથી કર્યો એને, ફક્ત ગુરુ ભગવાન ચાલીને આવી રહ્યા છે એમની આચરણા જોઈ, એમની ગોચરી પાણી જોયા, આ બધું જોયું અને એને બહુમાન જાગ્યું. બધું બોલવાથી નથી થતું, આચરણથી થાય છે. એ આચરણ જોયું અને એને બહુમાન થયું. એની પાસે ગયા, સાહેબ મારે ધર્મ સમજવો છે, શું છે આપનો ધર્મ, કંઈક જુદું લાગે છે. અને ગુરુ ભગવંતે એમને ધર્મ સમજાવ્યો, ધર્મ સમજાવી દીધો, એને સ્વીકારી લીધો, વ્રત લીધા, નિયમ લીધા, બધું જ કર્યું અને પરમાત્માની ભક્તિ કરે. મુનીશ્વર સ્વામીની પ્રતિમા ભરાવી એમને.
અને ભગવાનની પ્રતિમા ભરાવી. અને થોડા વખત ગયો પછી ગુરુ ભગવાન વિહાર કરી ગયા. જુઓ આપણા મન કેવા હોય, નબળા. ગુરુ ભગવાન વિહાર કરી ગયા, પાછું એનું મન એ ધર્મમાંથી પાછું પોતાના મૂળ જે કરતો હતો એમાં જતું રહ્યું અને એ બધું એ કરવા માંડ્યું. એમાં એના સાધુઓ એને આવીને કહે, હા તું તો વાણીઓ બની ગયો, તું તો શ્રાવક બની ગયો, અહીંયા કેમ આવે છે? ત્યાં જઈને પાછો આવે ને એટલે એને ચીડવે છે બધા. અને એમાં એક દિવસ કોઈક મોટો અભિષેક ને બધું હતું, યજ્ઞ હતો, અને મંદિરમાં બધું ઘી લઈ જતા હતા. તો ઘી જે જગ્યાએ પડ્યું હતું કોઈએ જોયું નહોતું, કેટલાય દિવસોથી પડ્યું હતું, એની અંદર ઉધઈ થઈ ગઈ છે. એ ઘી ઉપાડી ઉપાડીને બધા લઈ આવે, રસ્તામાં ઉધઈઓ નીચે પડે અને એની પર બધા ચાલે, ઉધઈ મરી જાય. એટલે આને પાછું યાદ આવ્યું, અરે મેં ખોટું કર્યું, હું જે ધર્મમાં હતો પાછો આમાં કેમ આવ્યો? એટલે એ બધી ઉદયને બચાવવા ગયો. અચ્છા, પેલા મુંડિયાઓએ તને આ બધું શીખવાડી દીધું છે, એમ કરીને એની પાછી મશ્કરી કરી. એટલે એનું મન છે ને વિચલિત થઈ ગયું, વિચલિત થઈ ગયું ને વિચલિત મનમાં જે ગુજરી ગયો અને મરીને અશ્વ બન્યો. પણ એક દેશના સાંભળી બધું યાદ આવી ગયું. પ્રતિમા જેમની ભરાવી હતી એ પરમાત્મા પોતે પધાર્યા છે. પાછો પ્રતિબોધ થયો. દીક્ષા તો લઈ શકે એમ નહોતો, વ્રત સ્વીકાર્યા અને દેવ. તો એક અરિહંત પરમાત્મા એ શું કરે છે, કેવો ઉપકાર કરે છે, કેવો ઉપકાર કરે છે. આ તો દેખીતો અણદેખ્યો હજી સુધી ચાલે છે. છેક દુપ્પસહ સુરી ભગવંત હશે ત્યાં સુધી પરમાત્માનો ઉપકાર ચાલુ જ રહેશે અને અનંત કાળ સુધી ચાલુ રહેશે. એ અરિહંત પરમાત્માની આરાધના કરવાની છે આજે. હવે થોડા જુદા ટ્રેક ઉપર જઈએ, બતાવું છું 2 મિનિટ. અરિહંત પદ ધ્યાતો થકો, તમે બોલશો આજે. દવહ ગુણ પજાય રે, ભેદ છેદ કરી આત્મા, અરિહંત રૂપી થાય રે, વિરજીનેશ્વર ઉપદિશે. બસ સાંભળજો નહીં, આદરજો, આદરજો ચિત્ત લાઈ રે. અરિહંત પદનું ધ્યાન કેવી રીતે કરવાનું છે? અરિહંત પદનું ધ્યાન કેવી રીતે થાય? કેવી રીતે થાય? અરિહંત બનીને થાય. તમે સામાયિક કેવી રીતે કરો? પોતે સામાયિક બનો તો સામાયિક થાય. મેં એકવાર કહેલું, તમે પોતે સામાયિક બની જાઓ તો સામાયિક થશે. તમે પોતે અરિહંત બનીને આરાધના કરો. આપણે અરિહંત કેવી રીતે બનીએ? દ્રવ્ય, ગુણ અને પર્યાય છે. દ્રવ્ય, ગુણ અને પર્યાય. દ્રવ્ય અરિહંત પદ, અરિહંતનું દ્રવ્ય કયું? આત્મદ્રવ્ય. આત્મદ્રવ્ય આપણું બંનેનું સરખું છે, બંનેનું સરખું છે.
એ છે.
હા, આપણે બંને સરખા જ છીએ. પરમાત્માને કહી, ભગવંત હું તમે જે છો એ હું છું. તમારું આવરણ ખુલી ગયું છે, મારું આવરણ ઢંકાયેલું છે. મારા કર્મો હજી ઉપર ઢંકાયેલા છે, પણ વાદળ ઢંકાયેલો પણ સૂર્ય તો છે જ.
એટલે અરિહંત પદ, પરમાત્મા હું પણ અરિહંત છું, દ્રવ્યથી, ગુણથી,
શુદ્ધ જ્ઞાન, શુદ્ધ દર્શન,
શુદ્ધ જ્ઞાન, શુદ્ધ દર્શન, શુદ્ધ ચારિત્ર, અનંત અવ્યાબાધ સુખ, હા, અનંત આનંદ પરમાત્મા મારામાં પણ છે, તમારામાં પણ છે. આ બે તો સરખા છે, હવે ત્રીજામાં જ ફેર પડે છે પર્યાયમાં. તમારા પર્યાય કેટલા? બે, જોવું અને જાણવું. પરમાત્માના બે જ પર્યાય છે. આપણે કાલે વાત થયેલી, જ્ઞાતા અને દ્રષ્ટા. આપણા ઘણા પર્યાય છે, પરમાત્મા કરતા આપણે આગળ છીએ. જાણવું, જોવું, એની સાથે મોહ કરવો, રાગ કરવો, દ્વેષ કરવો, ગુસ્સો કરવો, ઝઘડો કરવો, બધું જ કરવું. આપણે એની સાથે છીએ. એ પર્યાયને થોડો બદલીએ, આપણામાં પણ બે પર્યાય લાવીએ. આખા દિવસમાં ફક્ત 2 સેકન્ડ કાઢો, 5 સેકન્ડ કાઢો, જેમાં આપણે ફક્ત જોતા અને જાણતા જ હોઈએ, રાગ દ્વેષ મોહ ન કરતા હોઈએ. 2 મિનિટ એની કાઢો કે જેમાં આપણે અરિહંત બની ગયા છીએ. સામે જે આવ્યું એને જોઈ લીધું, સામે જે આવ્યું એને જાણી લીધું, એમાં રાગ નથી કરવો. જયેશભાઈ આવ્યા કે કલ્પેશભાઈ આવ્યા કે ધર્મેશભાઈ આવ્યા, બસ જોઈ લીધા, જાણી લીધા, આ બહુ સારા છે, આ બહુ ખરાબ છે, ગમે છે, નથી ગમતા, કાંઈ નહીં, કાંઈ જ નહીં. વસ્તુ જોઈ લીધી, પતી ગયું, ત્યાં કટ ઓફ કરી નાખો. આ પરમાત્માના પર્યાય છે, અરિહંત પદના પર્યાય છે, જોવું અને જાણવું. એ પર્યાય સુધી આપણે પહોંચવું છે. આપણે આરાધના કરવી છે, આજથી કરવી પડશે શરૂ. અરિહંત બનવું છે ને, અરિહંત બનવું છે. અરિહંતનું ધ્યાન કરતા કરતા અરિહંત બની જશો. નહીં બની, અત્યારે જ બની જઈએ, અત્યારે જ બની જઈએ. 2 મિનિટ કાઢો, 2 મિનિટ માટે. જો પેલો નાનો છોકરો છે ને, અત્યારે તો આખી વાત પરિસ્થિતિ અલગ છે. આપણે નાના હતા અને ઘરની નીચે કોઈ સ્કૂટર કે બાઇક પાર્ક કર્યું હોય તો એની પર બેસીને ભુર ભુર કરે ને, ભલે ચલાવતા નથી આવડતું પણ એ ભલે સ્ટેન્ડ ઉપર નાખેલું હોય તો પણ એની પર બેસીને શું કરે? બસ એવું કરવાનું છે. અરિહંત પદ માટે 2 મિનિટ વિચારવાનું છે. હું પણ જોઉં અને જાણવું, ભુર ભુર, હું જાણું, હું જોઉં, તો આપણે પણ દ્રવ્ય ગુણ અને પર્યાયથી અરિહંત પદની આરાધના થશે.
આ જ ઓલું આ ઈયળ ને ભમરીનો જે ન્યાયથી વાત સમજાવે છે, આ જ રીતે.
હા, એ આ છે. એમાં થોડી જુદી વાત છે. આપણે મૂળ શું છે કે એ જમાનામાં આ સંશોધન નહોતું થયું, એટલે એમાં શું કરે કે ઈયળ હોય ને, ભમરો છે, ભમરી છે, એને ઈંડું મૂકવું હોય તો ઈંડું મૂકે, એનું દર બનાવે પહેલા, પછી એની અંદર ઈંડું મૂકે અને પછી એક ઈયળ 2-3 ઈયળ પકડે, એને ડંખ મારે એટલે બેભાન થઈ જાય, મરે નહીં, અને અંદર મૂકી આવે.
પછી ભમરી બહાર ગુંજારો કર્યા જ કરે, કર્યા જ કરે, કર્યા જ કરે, કર્યા જ કરે, એટલે પેલું જે ઈંડું છે એ સેવાય, ઈંડું સેવાય, એમાંથી ભમરું નવો ભમરો બહાર આવે. બહાર આવ્યા પછી એને ભૂખ લાગેલી હોય, ખાય શું? પેલું ઈયળનું શરીર ત્યાં પડ્યું હોય એ ખાય અને અંદરથી ભમરો બહાર આવે. આપણને ખબર નથી ઈંડું મૂક્યું છે, એટલે આપણે એમ કહીએ કે ઈયળમાંથી ભમરો બન્યો. ઈયળમાંથી ભમરો નથી બનતો, પણ ભમરો તો બને જ છે. એમ પરમાત્માનું ધ્યાન કરતા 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 આ રીતે દ્રવ્ય ગુણ અને પર્યાયથી ધ્યાન કરવું છે. દ્રવ્ય એ જ છે, ગુણ પણ એ જ છે, પર્યાય પણ એ લઈ આવે છે. તો એ દ્રવ્ય ગુણ અને પર્યાયથી અરિહંત પદનું ધ્યાન કરતા કરતા આપણે પણ અરિહંત બની જઈએ. પણ શરૂઆત કરવી પડશે, એક સાથે સીધા નહીં બનાય, આજથી શરૂઆત કરવી પડશે. હા, બે મિનિટ કાઢી, અડધી મિનિટ કાઢી, એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સાધ કી કટે કોટી અપરાધ. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, થોડું થોડું કર્યું, પણ થોડું સંગત કરી પરમાત્માની. પરમાત્મા સાથે સંગત કરવી છે તો પરમાત્માની જેમ તમે તમારા ફ્રેન્ડ સાથે ફરવા ગયા હો તો એ જે કરે તમે કરો, તમે કરે એ કરે ને. બે જણા સાથે જ ખાય, સાથે જ પીવે, સાથે જ નાચે. અરિહંત પદની સંગત કરવી હોય તો અરિહંત બનવું પડે. એ આપણી જેવા નહીં બને, આપણે એના જેવા બનવું. દ્રવ્ય ગુણ પર્યાયથી એમના જેવા બનવું છે. આ રીતે અરિહંત પદની આરાધના. આજે અરિહંત પદના 12 ગુણો છે, એની આરાધના કરવાની છે. 12 સેકન્ડ, 12 મિનિટ અથવા 12 વાર દિવસમાં 5-5 સેકન્ડ આ કરજો, અરિહંત પદની આરાધના થશે અને અરિહંત પદ સુધી પહોંચવા માટેનો આપણો રસ્તો ખુલ્લો થશે. બરાબર? તો આજે અરિહંત પદની વાત કરી, સિદ્ધ પદની વાત આગળ કરીશું. અગ્રે અધિકાર.
ધન્ય જીનવાણી ગુરુદેવ.